આજે આપણે બનાવીશું કેરીનો ઇન્સ્ટન્ટ છુંદો. તો કેરીનો છૂંદો બનાવવા માટે આપણે જનરલી ખાંડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આ છુંદો બનાવવા માટે આજે આપણે ગોળનો ઉપયોગ કરીશું, જેથી ડાયાબિટીસના લોકો પણ ખાઈ શકે. અને આ છુંદો ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. તો ચાલો જોઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છુંદો બનાવવા માટે મેં અહીંયા સાતસો ગ્રામ કાચી કેરી લીધી છે અને કેરીને આપણે ધોઈ દેવાની છે. તો અહીંયા મેં કેરીની છાલ ઉતારીને આ રીતે છીણી લીધી છે અને આ છીણેલી કેરીને એક નોનસ્ટિક પેનમાં લઈ લઈશું. હવે આપણે જેટલી કેરી લીધી હતી એટલો જ ગોળ લઈશું. તો અહીંયા મેં સાતસો ગ્રામ ગોળ લીધો છે. તો ગોળને ઝીણો સમારી દેવાનો છે અને એ ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો બરાબર મિક્સ થઈ જાય પછી જ આપણે ગેસ ઓન કરીશું. તો હવે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે ગેસ ઓન કરીશું અને સ્લો ટુ મીડિયમ ગેસ પર હલાવતા રહીશું. તો આ રીતે આપણે કોન્સ્ટન્ટ હલાવતા રહીશું. તો હવે તમે જોઈ શકો છો, ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. આ ટાઈમે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, મિક્સ કરી લઈશું. છુંદો થોડો ઘટ થાય ત્યારે તેમાં ચાર તજના ટુકડા અને પાંચ લવિંગ ઉમેરી લઈશું અને એક નાની ચમચી જીરું ઉમેરી લઈશું. તો જીરાને આ રીતે આપણે મસળીને ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. જીરું ઉમેર્યા પછી આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો છુંદાની કન્સિસ્ટન્સીનું ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે પડતો જાડો કે પાતળો નથી કરવાનો. તો હવે તમે જોઈ શકો છો, છુંદો રેડી થઈ ગયો છે. ગેસ ઓફ કરી દઈશું અને ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો હવે દસથી પંદર મિનિટ પછી આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, જેમ જેમ આ ઠંડુ થશે એમ એમ છુંદો ઘટ્ટ બનશે. અને હવે આ છુંદામાં ટુ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો છુંદામાં જ્યારે છુંદો ઠંડો થાય પછી જ મરચું ઉમેરવાનું છે. તો કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આનો કલર બહુ જ સરસ આવે છે અને તીખાશ પણ ઓછી હોય છે. તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે છુંદો રેડી થઈ ગયો છે. તો આ છુંદો બનાવતા પાંચથી સાતેક મિનિટ જેટલો જ સમય લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ છુંદો ઘરે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને નવી નવી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.